papaiyu એક સ્વાદિષ્ટ અને પૌષ્ટિક ફળ છે જે અનેક સ્વાસ્થ્ય લાભો પ્રદાન કરે છે. અહીં papaiyu ખાવાના 5 ફાયદા આપવામાં આવ્યા છે. નંબર 1, પાચનમાં મદદરૂપ. પપૈયામાં પેપેઇન નામનું એક એન્ઝાઇમ હોય છે જે પ્રોટીનને પચાવવામાં મદદ કરે છે. તે કબજિયાત અને અપચ જેવી પાચન સમસ્યાઓથી રાહત આપી શકે છે. નંબર 2, રોગ પ્રતિકારક શક્તિ વધારે છે. papaiyu વિટામિન સી અને એન્ટીઓક્સિડન્ટથી ભરપૂર હોય છે, જે રોગ પ્રતિકારક શક્તિને મજબૂત બનાવવામાં મદદ કરે છે. નિયમિત રીતે papaiyu ખાવાથી શરદી, તાવ અને અન્ય ચેપથી બચાવી શકાય છે. નંબર 3, હૃદય માટે સારું. papaiyu ફાઇબર, પોટેશિયમ અને એન્ટીઓક્સિડન્ટથી ભરપૂર હોય છે, જે હૃદયના સ્વાસ્થ્ય માટે ફાયદાકારક છે. તે કોલેસ્ટ્રોલનું સ્તર ઘટાડવામાં અને બ્લડ પ્રેશરને નિયંત્રિત કરવામાં મદદ કરી શકે છે. નંબર 4, ત્વચા માટે ફાયદાકારક. papaiyu વિટામિન એ અને સીથી ભરપૂર હોય છે, જે ત્વચાને સ્વસ્થ અને ચમકદાર બનાવવામાં મદદ કરે છે. તે ખીલ અને અન્ય ત્વચા સમસ્યાઓ સામે લડવામાં પણ મદદ કરી શકે છે. નંબર 5, વજન ઘટાડવામાં મદદરૂપ. papaiyu ઓછી કેલરી અને ફાઇબરમાં વધુ હોય છે, જે વજન ઘટાડવામાં મદદ કરી શકે છે. ફાઇબર તમને લાંબા સમય સુધી ભરેલું અનુભવ કરાવે છે, જેથી તમે ઓછું ખાઓ છો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો તેને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. મળીએ પછીના વિડીયોમાં, ત્યાં સુધી ખુશ રહો, ફિટ રહો. જય હિન્દ.